તબીબોની કેન્દ્રીય ટીમ મુખ્યમંત્રી રૂપાણીને મળવા માટે પહોંચી. મુખ્યમંત્રી રૂપાણી સાથે કરશે સમીક્ષા બેઠક. અમદાવાદ, વડોદરા, મહેસાણાની મુલાકાત બાદ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરશે. સીએમ ડેશબોર્ડના માધ્યમથી કોવિડ હોસ્પિટલો વિશે માહિતી મેળવશે. કેન્દ્રીય ટીમની મુખ્યમંત્રી વિજય રૂપાણીને મળવા માટે પહોંચી છે. કેન્દ્રીય ટીમ મુખ્યમંત્રી સાથે સમીક્ષા બેઠક કરશે. અમદાવાદ, ત્યારબાદ વડોદરા અને ત્યારબાદ તેમણે મહેસાણાની મુલાકાત લીધી હતી. સતત વધતા કેસને લઈને જાણકારી મેળવી, તો આ સાથે મુખ્યમંત્રી ડેશબોર્ડના માધ્યમથી હોસ્પિટલોની માહિતી મેળવશે. આ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ દોશી ગાંધીનગરથી જોડાયા છે અમારી સાથે. જી બ્રિજેશ, ત્રણ તબીબોની કેન્દ્રીય ટીમ મુખ્યમંત્રી રૂપાણી સાથે બેસીને સમીક્ષા કરશે. અમદાવાદ, વડોદરા અને મહેસાણાની મુલાકાત તેઓ લઈ ચૂક્યા છે. શું વિગતો હાલ?
જે વાત કરવામાં આવે જોઈએ તો કેન્દ્રની ટીમને જે રાજ્યોમાં કેસો વધ્યા છે અથવા તો દૈનિક કેસોની અંદર એક સાથે ઘટાડો વધારો જોવા મળ્યો છે, માફ કરશો, તેવા રાજ્યોની મુલાકાત માટે કેન્દ્રના આરોગ્ય વિભાગે નિષ્ણાંત તબીબોની ટીમ અલગ અલગ રાજ્યોમાં મોકલી છે. ગુજરાતની અંદર પણ આ ટીમ આવી હતી. ગઈકાલે આ ટીમે અમદાવાદ અને વડોદરાની મુલાકાત લીધી, આજે મહેસાણાની મુલાકાત લીધી અને હવે મુખ્યમંત્રી સાથે તેઓ બેઠક કરી રહ્યા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ગુજરાત સરકારે કોરોનાના જે કેસો છે તેની સામે લડાઈ માટે જે પગલાં ભર્યા છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવશે. સાથે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, ગત વખતે ડોક્ટર રણદીપ ગુલેરિયાની જે ટીમ આવી હતી અને તે જે સમીક્ષા કરીને ગઈ, ત્યારબાદની આ બીજી કેન્દ્રીય ટીમ છે, તેની અંદર પણ કયા પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે આ તમામ વિશે મુખ્યમંત્રી વાત કરશે. સાથે સીએમ ડેશબોર્ડના માધ્યમથી કોવિડ હોસ્પિટલ, 1200 બેડની કોવિડ હોસ્પિટલ અમદાવાદની હોય કે અન્ય કોવિડ હોસ્પિટલો હોય તેના વિશેની માહિતી પણ મુખ્યમંત્રી આપશે, જેથી કરીને જે કેન્દ્રીય ટીમ આવી છે તેમને તેઓ બતાવી શકે કે કયા પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રાજ્ય સરકારે ઊભું કર્યું છે, સાથે જ કોરોનાની અંદર કયા પ્રકારની સુવિધાઓ રાજ્ય સરકાર આપી રહી છે. દર્દીઓની કેસ સંખ્યા સતત વધી છે તેના કારણો પણ આ ટીમે ગઈકાલે મીડિયા સાથેની વાત કરી, તેની અંદર કહ્યું કે લોકોએ જે છે તે ભૂલ કરી અને તેના પરિણામે કેસો વધ્યા છે. કેન્દ્રીય ટીમનું સ્પષ્ટપણે કહેવું છે કે ફક્ત તંત્ર ઉપર દોષ ઢોળી દેવાથી કંઈ નહીં થાય, લોકોએ પણ જવાબદારી સમજવી પડશે. એટલે જે કેન્દ્રીય ટીમ હતી તેના જે ડોક્ટર છે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે લોકોની બેદરકારીના કારણે આ કેસો વધ્યા છે. હવે તેમણે અમદાવાદની મુલાકાત લીધી, વડોદરામાં પણ બેઠક કરી અને ત્યારબાદ મહેસાણાની પણ બેઠક કરી. આ બેઠકોની અંદર તેમના જે તારણો છે તારણો વિશે તેઓ મુખ્યમંત્રી સાથે વાત કરશે. અહીંની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા કેટલી સારી હતી, તેના કોઈ પ્લસ માઇનસ પોઈન્ટ, જો કોઈ ક્યાંય ખામી રહી હોય તો તેના વિશે તેઓ મુખ્યમંત્રીને માહિતી આપશે. સાથે જ મુખ્યમંત્રી પોતાના તરફથી, કારણ કે નાયબ મુખ્યમંત્રી પણ તેમની સાથે હાજર રહેવાના છે, નાયબ મુખ્યમંત્રી પોતે આરોગ્ય મંત્રી પણ છે, એટલે સરકારે જે વ્યવસ્થા કરી છે માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધીની, જે રીતે કોરોનાની અંદર રાજ્ય સરકારે, રૂપાણી સરકારે જે કામ કર્યા છે, એક સમયે ગુજરાતની અંદર કોરોના કેસો સૌથી વધુ હતા, પહેલા 3 રાજ્યોમાં ગુજરાત હતું, તેમાંથી હવે 12મા નંબરે પહોંચ્યું છે.
જી
તો આ જે તમામ કામગીરી હતી તેના વિશેની વાત કરવામાં આવશે અને સરકાર કેટલી સફળતાપૂર્વક લડી છે તે બતાવવાનો પ્રયાસ થશે. જી
બિલકુલ બ્રિજેશ, વાત કરવામાં આવે તો કેન્દ્રીયની ટીમ જ્યારે ગુજરાત આવી હતી તેમણે જે તમામ પરિસ્થિતિને લઈને તાગ મેળવ્યો છે, પરંતુ આવનારા સમયમાં તેનો અમલ થાય એ પણ જરૂરી છે, જેને લઈને ગુજરાત સરકાર કેટલી તૈયાર છે. લોકોમાં પણ ખૂબ પ્રશ્નો છે, જે કર્ફ્યુ અત્યારે લગાવવામાં આવ્યો છે તેની આગામી પરિસ્થિતિ શું હશે, તો એવી કોઈ માહિતી આપણી પાસે કે આ બેઠક બાદ જ ખ્યાલ આવશે?
જુહી, જ્યાં સુધી કર્ફ્યુની વાત છે ત્યાં સુધી નાયબ મુખ્યમંત્રી Zee 24 Kalak ઉપર સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે દિવસ દરમિયાનનો જે કર્ફ્યુ છે અમદાવાદમાં તે આવતીકાલે સવારે 6 વાગે પૂર્ણ થઈ જશે. રાત્રિ કર્ફ્યુ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ ચારે ચાર મહાનગરોમાં યથાવત રહેવાનો છે. આ સિવાય અન્ય કોઈ જો વિશેષ જાહેરાતો હશે તો રોજ રાજ્ય સરકારની કોર કમિટીની બેઠક મળે છે, જેની અંદર મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, સચિવો સાથે જ ગૃહ રાજ્યમંત્રી પણ તેની અંદર હાજર હોય છે અને તેની અંદર સમીક્ષા કરવામાં આવતી હોય છે કોરોનાના કેસોની, કે રોજ જે કોરોના કેસ આવે છે તેની અંદર કયા વિસ્તારની અંદર કોરોના કેસ વધ્યા છે, શું સંક્રમણ વધ્યું છે અને કોઈ જગ્યાએ પથારીઓની ઓછી હોય તો તે પથારીઓ વધારવામાં આવે, તે પ્રકારની પણ તમામ સમીક્ષાઓ આ બેઠકમાં થતી હોય છે. આરોગ્ય અગ્ર સચિવ પણ તે બેઠકની અંદર હાજર રહેતા હોય છે. એ બેઠકની અંદર કોઈ નિર્ણય કરવામાં આવતો હોય છે. આ જે બેઠક છે કેન્દ્રીય ટીમની તે ફક્ત ને ફક્ત ગુજરાત સરકારની તૈયારીઓ અને ગુજરાતમાં જે કેસો વધ્યા છે તેની સામે સરકાર શું ધ્યાન રાખી શકે, લોકોમાં કેવી જાગૃતિ લાવી શકે અને કેન્દ્ર તરફથી જે સહયોગ જોઈએ છે અથવા તો કયા સહયોગની આશા છે તેના ઉપર વાત કરશે. તેની અંદર કર્ફ્યુ બાબતે કોઈ ચર્ચા નહીં થાય. રાજ્ય સરકાર જે કર્ફ્યુ નિર્ણય લીધો છે રાજ્ય સરકારનો નિર્ણય છે અને તેના અંગેની જે ચર્ચા છે રાજ્ય સરકારની કોર કમિટી બેઠકમાં થતી હોય છે. આ જે ટીમ સાથેની બેઠક છે તેની અંદર સીધા જ મુદ્દાઓ કોરોનાના કેસોમાં જે વધારો થયો તેને કેવી રીતે અટકાવી શકાય, કોરોનાનું સંક્રમણ કેવી રીતે અટકાવી શકાય અને સાથે કેન્દ્ર તરફથી જો કોઈ વધુ મદદની આવશ્યકતા હોય તો તે મુદ્દાઓ ઉપર વાતચીત કરવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર બ્રિજેશ. તો જે રીતે કેન્દ્રીયની ટીમ છે જે ગુજરાત આવી હતી, અમદાવાદ, વડોદરા અને ત્યારબાદ મહેસાણાની મુલાકાત લીધી છે અને આ સાથે પરિસ્થિતિનો તાગ મેળવ્યો કે આખરે કોરોનાને લઈને શું પરિસ્થિતિ છે. પરંતુ આવનારા સમયમાં ગુજરાતવાસીઓએ પણ કેન્દ્રની ટીમ જે ધારાધોરણ નક્કી કરી ગઈ છે તે માટે તૈયાર રહેવું પડશે. તો આજે કર્ફ્યુના બીજા દિવસની વાત કરીએ, સરકારને પોલીસની અનેક જાહેરાત છતાં નથી સુધરી રહ્યા અમદાવાદવાસીઓ. શુક્રવાર રાતથી અત્યાર સુધીમાં 500 લોકોની અટકાયત કરવામાં આવી છે. કર્ફ્યુના નિયમોના ભંગ બદલ તેમની અટકાયત કરવામાં આવી છે. તો કર્ફ્યુના અમલ છતાં બહાના કરી ઘરની બહાર નીકળે છે લોકો. કારણ વગર ઘરની બહાર 500 લોકોની સામે પગલાં લેવામાં આવ્યા છે. કર્ફ્યુના નિયમોના ભંગ બદલ તેમની અટકાયત કરવામાં આવી છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા અમિત રાજપૂત અમારી સાથે જોડાયા છે. જી અમિત, સરકાર અને પોલીસ અનેક જાહેરાતો કરે છે, દિવસ દરમિયાન કર્ફ્યુ લગાવવાનો સમય આવી ગયો, તેમ છતાં અમદાવાદીઓ સુધરી નથી રહ્યા. 500 લોકોની અત્યાર સુધીમાં અટકાયત, બીજો દિવસ તો હજી પણ અડધો બાકી છે.
જુહી, બિલકુલથી જે વાત અત્યારે અમારા સહયોગી બ્રજેશ પણ કરી રહ્યા હતા ગાંધીનગરથી, તો એ વાત અને આ જે 500 જેટલા ગુના જે નોંધવામાં આવ્યા, 500 લોકોની અટકાયત કરવામાં આવી, નાગરિકોને સમજવાની જરૂર છે. જો નાગરિકો નહીં સમજે તો આવી રીતે કોરોનાનું સંક્રમણ વધશે. અને બીજી જે વસ્તુ કે લોકો મીટ માંડીને બેઠા છે કે દિવસનો કર્ફ્યુ જે છે એ સરકાર હટાવી દે, પણ જો આ પ્રકારની પરિસ્થિતિ રહેશે તો અત્યારે જે રીતે અમારા સહયોગી બ્રજેશ વાત કરી રહ્યા હતા, રિવ્યુ બેઠક મુખ્યમંત્રી સાથે બેઠક થઈ રહી છે. અત્યારની હું વાત કરું તો અત્યારે અમદાવાદના શાહીબાગ વિસ્તાર ખાતે અમારી ન્યૂઝ ટીમ હાજર છે અને સતત દિલ્હી દરવાજાથી જ્યારે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવે પોતાનો રાઉન્ડ શરૂ કર્યો, આખા જે સંવેદનશીલ વિસ્તારો હતા તમામ વિસ્તારોમાં તેમનો કાફલો જે છે પસાર થયો અને સંવેદનશીલ વિસ્તારોથી નીકળીને તે એસજી હાઈવે અને થલતેજ થતા પ્રહલાદનગર થતા એ સીધા જે છે એ શાહીબાગ ખાતે આવ્યા. એટલે તમામ વ્યવસ્થા કે પોલીસ કમિશનર પોતે પણ સ્વયં એક્ટિવ છે. પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ પણ માની રહ્યા છે કે પોતે નાગરિકો જે છે તેનું પાલન કરે, સતત તેમના દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. પોલીસ કમિશનર પોતે રાઉન્ડમાં નીકળ્યા અને તેમણે જે આખો વિસ્તારોનો તાગ મેળવ્યો. એટલે પોલીસને ચુસ્ત દુરુસ્ત રહેવા માટે પોલીસ તરફથી, પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ તરફથી સૂચના આપવામાં આવી. નાગરિકોને હજુ વધારે સમજવાની જરૂર છે. જે રીતે નાગરિકો નીકળી રહ્યા છે તે ખૂબ ચિંતાનો વિષય છે અને જે રીતે નાગરિકો નીકળી રહ્યા છે, અત્યારે શાહીબાગ ખાતે અમારી ન્યૂઝ ટીમ હાજર છે. તો શાહીબાગના પહેલા તો દ્રશ્યો હું મારા સહયોગી વિજયને કહીશ કે દર્શાવે. આપ જોશો કે અત્યારે જે એકલ દોકલ લોકો છે નીકળે છે, તે સિવાય બીજા કોઈ વ્યક્તિઓ આ માર્ગ પર તો જોવા નથી મળી રહ્યા. કમિશનર ઓફિસ નજીક છે એટલે લોકો પણ કદાચ સમજતા હશે, પણ જે રીતે અન્ય વિસ્તારોમાંથી આપે અત્યારે જણાવ્યું કે 550 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી, એ ખૂબ ગંભીર વાત છે.
જી
પોલીસ અત્યારે સમજાવી રહી છે, સંયમ જાળવી રહી છે અને પોલીસ જ્યારે એક્શનમાં વધારે કડક હશે તો ચોક્કસથી વધારે ગુના દાખલ થશે, વધારે લોકોની અટકાયત થશે. એટલે નાગરિકોની પોતાની જવાબદારી છે આ સંક્રમણને ઘટાડવા માટે સરકારની મદદ કરવાની જરૂર છે, અમદાવાદ શહેરની પોલીસની મદદ કરવાની જરૂર છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. અપડેટ માટે પાછા આવીશું અમિત. તો જે રીતે અત્યાર સુધીમાં 500 થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે, અમદાવાદીઓ હજી પણ આપની પાસે 57 કલાક હતા અને તેમાંથી હવે અમુક જ કલાકો બાકી છે અને જો હજી પણ નહીં સુધરો તો આગામી પરિસ્થિતિ આવી થઈ શકે છે. ભલે ડેપ્યુટી સીએમએ કહ્યું હોય કે હવે કોઈ પણ પ્રકારના દિવસનો કર્ફ્યુ લગાવવામાં નહીં આવે, રાત્રે 9 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી, પરંતુ પરિસ્થિતિ કાબુમાં રહે તો જ આ સ્થિતિ રહેશે, નહીં તો દિવસે પણ કર્ફ્યુ લગાવવામાં આવી શકે છે.
અમદાવાદમાં લાગેલા 57 કલાકના કર્ફ્યુનો તાગ મેળવવા માટે ખુદ અમદાવાદ પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ નીકળ્યા છે. સંજય શ્રીવાસ્તવે ઝોન 1, ઝોન 2 અને ઝોન 3ની સમીક્ષા કરી છે. અમદાવાદમાં કોરોનાના કેસને જોતા શુક્રવાર રાતથી સોમવાર સવાર સુધી કર્ફ્યુની જાહેરાત કરવામાં આવી છે. કારણ વગર બહાર નીકળતા લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પોલીસ તંત્ર સતત ખડે પગે તૈનાત છે, ત્યારે ખુદ પોલીસ કમિશનર પણ શહેરની સ્થિતિનો તાગ મેળવવા માટે પહોંચ્યા છે. શાહીબાગ પોલીસ કમિશનર કચેરીથી મધુપુરા અને દિલ્હી દરવાજા વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું.
અમદાવાદ શહેરની અંદર ચુસ્તપણે કર્ફ્યુનો અમલ અને અમદાવાદ શહેર પોલીસની જે કામગીરી છે તેની સાથે નાગરિકો પણ સહયોગ આપી રહ્યા છે. અમારી સાથે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ છે, એમની સાથે વાત કરીશું. સર, જે રીતે અપીલ પોલીસની પણ અને પોલીસ સંયમ રીતે નાગરિકો પણ સહકાર આપી રહ્યા છે, 1.5 દિવસ થઈ ગયા, કઈ રીતની કામગીરી પોલીસની રહી અને કઈ રીતે આગળ પણ અમલવારી રહેશે?
આવતીકાલ સવાર 6 વાગ્યા સુધી કર્ફ્યુ અમલમાં છે. તો આ કર્ફ્યુનો અમલ કરાવવાનું કામ પોલીસનું છે. જ્યાં સમજાવટથી કામ થતું હોય, સમજાવટથી, કેમ કે મુખ્યતઃ મતલબ લોકો આમાં સહયોગ આપી રહ્યા છે. આ નાગરિકોએ બહુ સરસ સહયોગ આપ્યા છે અને થોડાક લોકો હોય છે જે લોકો ઉલ્લંઘન કરે છે, તેમ છતાં તો એમના વિરુદ્ધ કાયદાકીય રીતે પગલાં લેવામાં આવશે. ખાસ કરીને પણ શાના માટે કે અમારી બંનેના ધ્યેય એક જ છે કે કોવિડનું સંક્રમણ ઘટે, તો આપણે બધા આમાં જ પ્રયત્નશીલ છીએ.
પોલીસ જવાનો પણ રાત દિવસ ખડે પગે સેવા કરી રહ્યા છે, એમને આપ સંક્રમણ થાય છે તો એમની સુવ્યવસ્થા અને નાગરિકો જો કોઈ સંક્રમિત થયું હોય, ગભરાઈ ગયું હોય તો તેને કઈ રીતે આપ રિસ્પોન્ડ આપો છો કે રાતનો સમય હોય તો પોલીસ તેને કઈ રીતે મદદ કરે છે?
આ પોલીસ સ્ટાફ જે છે, જો કદાચ સંક્રમિત થાય હાલમાં, કેમ કે બધા લોકો અમે સમાજના ભાગ જ છીએ, તો સમાજમાં ફરતા હોઈએ, થોડા લોકો સંક્રમિત પણ થાય અને થોડા ડ્યુટી જે રીતે આપણી છે આના ફરજના લીધે પણ સંક્રમણ થવાની શક્યતા વધી જાય છે. તો પણ એમના માટે મતલબ હોમ ક્વોરન્ટાઇન જે રીતે પબ્લિક માટે વ્યવસ્થા છે, હોમ ક્વોરન્ટાઇનની વ્યવસ્થા છે. થોડી તકલીફ હોય તો વિભાગની રીતે અમે એમના માટે સારામાં સારી વ્યવસ્થા કરાવવા માટે પ્રયત્ન કરીએ છીએ. એમના પરિવારજનોને પણ પૂરતી સુવિધા મળે, એમને ટેન્શન ઓછું થાય એના માટે પણ કરીએ છીએ. એકાદ આ લેન્ડમાર્ક કરીને એક સંસ્થા છે, એમને સાથે રાખીને ઘણા બધા લોકોને ટેન્શન વધી જાય છે આના લીધે, કેમ કે એકલતા માં રહેવું પડે તો ડિપ્રેશન જેવું પણ ઘણાને થાય છે. આમાંથી કઈ રીતે બહાર આવવા, આના માટે પણ અમે પ્રયત્નશીલ છીએ. તો તમામ રીતે એમના અને એમના પરિવાર આ બંનેનું ધ્યાન રાખી શકીએ આ પ્રયત્નશીલ છીએ.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ, જેમણે અમારી સાથે વાત કરીને વાતચીતમાં સ્પષ્ટ કર્યું કે પોલીસ જે છે આ કર્ફ્યુ દરમિયાન પોતાની ઘણી બધી કામગીરીઓ છે નાગરિકો માટે કરી રહી છે. નાગરિકોની સુરક્ષા માટે, સુખાકારી માટે, તેમના આરોગ્ય માટે અલગ અલગ રોલ જે છે અમદાવાદ શહેર પોલીસના જે છે આ વખતે પણ જોવા મળી રહ્યા છે. અને શહેર પોલીસ કમિશનરની અપીલ છે કે તમામ લોકો જે રીતે અત્યાર સુધી સહયોગ આપ્યું, આગળ પણ સહયોગ આપે. કેમેરા પર્સન વિજય ખટીકની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા સફળ પરિસરમાં કોરોના વાયરસનો વિસ્ફોટ થતા 100થી વધારે કેસ નોંધાયા છે. સફળ પરિસરને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યું છે. શુક્રવારે અમદાવાદ મહાનગરપાલિકાએ જે યાદી જાહેર કરી તેમાં સફળ પરિસરનું નામ છે. સફળ પરિસર વિભાગ 1ના ડી બ્લોકના છઠ્ઠા માળે માઇક્રો કન્ટેનમેન્ટમાં મુકાયા છે. પહેલા માળથી છઠ્ઠા માળ સુધીના ફ્લેટ માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યા. સફળ પરિસર 1માં 42 પોઝિટિવ કેસ નોંધાયા છે. 10 જેટલા આરટીપીસીઆર ટેસ્ટના પરિણામ આવવાના બાકી છે. તો સફળ પરિસર 2માં 80થી વધુ કેસ નોંધાયા. સફળ પરિસર 2માં હાલ 17 પોઝિટિવ કેસ દર્દી નોંધાયા છે. તો અત્યાર સુધીમાં સફળ 1 અને સફળ 2માં કુલ કેસનો આંકડો 100ને પાર કરી ચૂક્યો છે. ફરી એકવાર અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા બોપલમાં કોરોના વાયરસ ઘૂસ્યો છે. તેમાં સૌથી વધુ પ્રભાવિત છે સફળ પરિસર ફ્લેટ.
અમદાવાદ શહેરમાં દિવસે દિવસે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો સૌ પ્રથમ કેસ બોપલમાં નોંધાયો હતો. હાલની વાત કરીએ તો અત્યાર સુધી બોપલના સફળ પરિસર 1માં 80 કરતાં વધારે પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. છેલ્લા દિવસની વાત કરીએ તો ગઈકાલે 45 પોઝિટિવ કેસ થયા હતા, જેમાંથી 4 લોકો રિકવર થતા અત્યારે હાલ પણ 41 લોકો કોરોના પોઝિટિવ દર્દીઓ સફળ પરિસર 1માં છે, જેના કારણે સફળ પરિસરના ડી બ્લોકને માઇક્રો કન્ટેનમેન્ટ જાહેર કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ડી બ્લોકના પ્રથમ માળથી છઠ્ઠા માળ સુધીને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. કહી શકાય કે જે રીતની સ્થિતિ પ્રવર્તી રહી છે, જે રીતે લોકોએ દિવાળીના તહેવારમાં ખરીદી કરી અને ક્યાંક તેની અસર જોવા મળી રહી છે, જેના કારણે કોઈ એક ફ્લેટમાં જો કોઈ એક વ્યક્તિ પોઝિટિવ હોય તો પણ માઇક્રો કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવાની ફરજ પડી રહી છે. જે રીતે કેસમાં વધારો થઈ રહ્યો છે એ ચોક્કસ દર્શાવે છે કે આવનારી સ્થિતિ આનાથી પણ વધારે ખરાબ હોઈ શકે. જો સાવચેતી નહીં રાખો તો કદાચ સફળ પરિસરના જેવી સ્થિતિ બીજા વિસ્તારમાં પણ થઈ શકે છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
પશ્ચિમ અમદાવાદમાં કન્ટેનમેન્ટ ઝોનમાં વધારો કરવામાં આવ્યો છે. બોડકદેવમાં માઇક્રો કન્ટેનમેન્ટ વિસ્તાર વધ્યા છે. બોડકદેવના 90 ઘર, 365 લોકો માઇક્રો કન્ટેનમેન્ટમાં છે. પ્રેરણા ટાવર અને દીપ ટાવર કન્ટેનમેન્ટ ઝોનમાં છે. પશ્ચિમ અમદાવાદમાં કન્ટેનમેન્ટ વિસ્તાર, જેમાં બોડકદેવને માઇક્રો કન્ટેનમેન્ટ વિસ્તાર તેમાં વધ્યા છે. બોડકદેવના 90 ઘર, 365 લોકો માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મૌલિક દામેચ અમારી સાથે જોડાયા છે. જી મૌલિક, પશ્ચિમ અમદાવાદની વાત કરીએ, કન્ટેનમેન્ટ ઝોનમાં વધારો થયો છે. બોડકદેવના 90 ઘર ને 365 લોકો માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં આવ્યા છે.
બિલકુલ જુહી, જે રીતે વાત કરીએ છેલ્લા 2 દિવસની કર્ફ્યુનો માહોલ છે, પરંતુ આ કર્ફ્યુ લાદવા પાછળનું કારણ માત્ર એક જ સામે આવ્યું છે કે દિવાળી અને નવા વર્ષના તહેવાર બાદ અનેક લોકોમાં કોરોનાનું સંક્રમણ છે તે વધુને વધુ જોવા મળતું હતું અને ત્યારબાદ અનેક નવી પોલિસી જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ લાવવામાં આવી હતી. જે પહેલાં કોર્પોરેશન દ્વારા હાઉસ જે છે તે કન્ટેનમેન્ટ ઝોનમાં અને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવતા હતા તે ફરીથી ચાલુ કરવામાં આવ્યા છે અને તેની પાછળનું કારણ માત્ર એટલું જ છે કે અનેક એવા બ્લોક છે, અનેક એવા ફ્લેટ છે, રેસિડેન્શિયલ એરિયા છે કે જ્યાં કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વધતું ગયું છે અને તે આગળ પણ ન ફેલાય તે માટે કર્ફ્યુ જાહેર કરવામાં આવે છે અને કર્ફ્યુ બાદ અનેક એવા માઇક્રો કન્ટેનમેન્ટ ઝોન છે તે પણ જાહેર કરવામાં આવે છે. મહત્વનું છે કે પશ્ચિમ વિસ્તારના દીપ ટાવર છે અને પ્રેરણા ટાવર છે, આ તમામ જગ્યાએ ખૂબ જ મોટી સંખ્યામાં માઇક્રો કન્ટેનમેન્ટ વિસ્તારો જાહેર કરવામાં આવે છે. એટલે માની શકાય કે આ તમામ જગ્યાએ અત્યારે હાલ ખૂબ જ મોટી સંખ્યામાં પોઝિટિવ કેસો હોઈ શકે. પ્રેરણા ટાવર જે બોડકદેવ વિસ્તારમાં આવેલું છે, જે સંજીવની હોસ્પિટલ પાસે એટલે કે વસ્ત્રાપુર લેક નજીકનો વિસ્તાર છે, ત્યાં આગળ 32 જેટલા ઘર છે તેને કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવે છે. તેની પોપ્યુલેશનની વાત કરીએ તો 115 જેટલા વ્યક્તિઓને કન્ટેનમેન્ટ ઝોનની અંદર રાખવામાં આવે છે. બીજી વાત કરીએ નોર્થ વેસ્ટ વિસ્તારની, જે બોડકદેવ વિસ્તાર જે છે ત્યાં આગળની, તો દીપ ટાવર જે છે ત્યાં 60થી વધુ મકાનો જે છે અને 250થી વધુ વ્યક્તિ.
બિલકુલ બિલકુલ મૌલિક, તમામ જાણકારી બદલ આભાર. તો બોડકદેવમાં માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં અનેક વિસ્તાર આવ્યા છે. ટોટલ 90 ઘર અને 365 લોકો કન્ટેનમેન્ટ ઝોનમાં આવ્યા છે. આ તરફ વાત કરીએ, ખેડામાં ભાજપના નેતાઓની બેદરકારી સામે આવી. નેતાઓ લાગે છે કોરોનાને ચેલેન્જ આપી રહ્યા છે. નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન કાર્યક્રમ કરાયો. ડાકોરમાં અર્જુનસિંહ ચૌહાણનો અભિવાદન સમારોહ યોજાયો. કોરોનાની ગંભીર પરિસ્થિતિમાં અભિવાદન સમારોહ યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય દંડક પંકજભાઈ, પંચમહાલના સાંસદ રતનસિંહ, અમૂલના ચેરમેન રામસિંહભાઈ પણ હાજર હતા. સમારોહમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. 700 થી 800 લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા. કોરોનાની ગંભીર પરિસ્થિતિમાં પણ આ કાર્યક્રમ કરવો શું જરૂરી હતો?
વધુ માહિતી સાથે સંવાદદાતા યોગેન દરજી ફોન લાઈન પર. જી યોગીન, ખેડામાં ભાજપમાં નેતાઓની આ બેદરકારી સામે આવી. એક તરફ ક્યાંક કર્ફ્યુ લગાવવામાં આવે છે તો બીજી તરફ ગામડાઓમાં 700-800 માણસને ભેગા કરીને આ રીતે કોરોનાના સમયમાં સમારોહ કરવામાં આવે છે. શું આ જરૂરી હતું?
ચોક્કસથી જુહી, જે ભાજપના નેતાઓ છે તેમની ગંભીર બેદરકારી છે. એક તરફ જે મેટ્રો સિટી છે તેમાં લોકડાઉન આપવામાં આવે છે, ખેડા જિલ્લામાં પણ કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, જેના પગલે જે ગ્રામ પંચાયતો છે તે સ્વયંભૂ લોકડાઉન આપી રહી છે, ત્યારે બીજી બાજુ આ નેતાઓ છે તે નવનિયુક્ત પ્રમુખનો અભિવાદન સમારોહ ગોઠવી રહ્યા છે. તે ખૂબ જ ચિંતાજનક વિષય છે. આજે આ ડાકોરમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 700 થી 800 કાર્યકરો ભેગા થયા હતા. તે લોકોનો જમણવાર પર રાખવામાં આવ્યો હતો. જે નવનિયુક્ત પ્રમુખ છે અર્જુનસિંહ, તેમને હાર પહેરાવવા માટે, તેમને ગિફ્ટ સોગાદો આપવા માટે પણ કાર્યકરો સ્ટેજ પર પહોંચી ગયા હતા અને એટલી બધી ભીડ સર્જાઈ હતી કે આરામથી કોરોનાનું સંક્રમણ ફેલાઈ શકે છે. રાજ્ય સરકારે જો આ દ્રશ્યો જોતા હોય તો તેમણે ચોક્કસથી આ બાબતે ગંભીર પગલાં લેવાની જરૂર છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર યોગીન. તો જનતા માટે કર્ફ્યુ તો નેતાઓ માટે આઝાદી કેમ? Zee 24 Kalak પૂછે છે આ સવાલ. જનતા ઘરમાં રહે, નેતા સમારોહ કરે કેમ? લગ્નમાં મંજૂરી પણ નેતાના કાર્યક્રમને છૂટ આપવામાં આવે છે. શું નેતાઓને લાગુ નથી પડતા કોઈ નિયમો? ખેડા જિલ્લાનો આ સમારોહ શા માટે? જનતા અને નેતા વચ્ચે પોલીસ ભેદભાવ કેમ કરે છે? જનતા જાણવા માંગે છે કે નેતાઓને છૂટ કેમ અપાય છે? Zee 24 Kalak પૂછે છે આ સીધા સવાલ. 2 દિવસમાં 4 જગ્યાએ નેતાઓના કાર્યક્રમો. નેતાઓ કેમ સતત નિયમો તોડી રહ્યા છે? જનતા જાણવા માંગે છે કે નેતાજીને છૂટ કેમ? તો આ 3 તસવીરો, અર્જુનસિંહનો અભિવાદન સમારોહ, આ તરફ બોટાદમાં પણ સૌરભ પટેલનો કાર્યક્રમ, આત્મારામ પરમારની રેલી. આ 2 દિવસમાં ટોટલ 4 કાર્યક્રમો થયા, જેમાં આ 3 કાર્યક્રમો અમે આપને આ ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે કે જ્યાં 500થી વધુની સંખ્યામાં લોકો હાજર રહ્યા. શું કોરોના કાળ દરમિયાન આ પરિસ્થિતિમાં કાર્યક્રમો કરવા જરૂરી હતા? એક તરફ 4 મહાનગરોમાં કર્ફ્યુ આપવામાં આવ્યા ને બીજી તરફ ગામડાઓમાં આઝાદી સાથે નેતાઓ કાર્યક્રમો કરે છે. જે પોલીસ રસ્તે ફરતા, કામ વગર ફરતા લોકોને રોકે છે, શું આ લોકોને રોકીને ક્યારે સવાલ પૂછવામાં આવ્યો છે પોલીસ દ્વારા? તેમના ઉપર પણ સવાલ ઉઠે. નેતાઓ માટે કોઈ નિયમો નથી.
નવનિયુક્ત પ્રમુખ અર્જુનસિંહનું ડાકોરમાં જે રીતે અભિવાદન સમારોહ થયો, સૌરભ પટેલનો આ કાર્યક્રમ હતો, તો બીજી તરફ આત્મારામ પરમારે પણ રેલી કાઢી. પોતાનો રાજકીય દબદબો સાચવી રાખવા માટે કે તેને આગળ ધપાવવા માટે કોઈના જીવ જોખમમાં શા માટે મૂકવા? શું નેતાઓને આ નિયમો લાગુ નથી પડતા? જનતા અને નેતા વચ્ચે પોલીસ ભેદભાવ કેમ કરે છે? જે ચાર રસ્તા પર પોલીસ ઊભી રહે છે તેણે આવા સમારોહમાં જઈને પણ ટકોર કરવી જોઈએ અને તમામ લોકોને ઘરે પાછા મોકલવા જોઈએ. જનતા જાણવા માંગે છે કે નેતાને છૂટ કેમ? Zee 24 Kalak આ સવાલ પૂછે છે. 2 દિવસમાં 4 જગ્યાએ નેતાઓના કાર્યક્રમો, સતત આ કાર્યક્રમો થતા જ રહે છે અને પોલીસ કંઈ નથી કરતી. આ ભીડ આપ જોઈ શકો છો સ્ટેજ ઉપર, માસ્ક ભલે પહેર્યા હોય, સોશિયલ ડિસ્ટન્સ નથી, બધા એકબીજાને હાથ લગાવે છે. કોઈ મૂર્તિ આપે છે તો કોઈ ભેટ આપે, તેને પણ તમામ લોકો હાથ લગાવી રહ્યા છે. કોણ કોને ક્યાં સ્પર્શ કરીને આવ્યું છે, કોણ સુપર સ્પ્રેડર સાબિત થશે તે કંઈ નક્કી નથી. ખાલી મોઢે માસ્ક પહેરવાથી કોરોના ન થાય એવું નથી હોતું. લોકોને પણ બેસાડવામાં આવ્યા છે, સતત એકબીજાના સંપર્કમાં આવે છે. ક્યારેક તો એવું હશે કે આમાંથી કોઈ પણ વ્યક્તિ ક્યારેક માસ્ક કાઢે અથવા તો જમણવાર રાખવામાં આવ્યો હતો, તેમાં પણ પરિસ્થિતિ વણસી શકે છે. ફરી એકવાર આ તસવીરો, સ્ટેજ ઉપર તેમનું અભિવાદન કરવા જતા લોકો જે એકબીજાને અડોઅડ ઊભા છે અને સોશિયલ ડિસ્ટન્સ ક્યાંય નથી. અમૂલના ચેરમેન રામસિંહભાઈ પણ હાજર, પંચમહાલના સાંસદ રતનસિંહ પણ સ્ટેજ પર હાજર હતા. ધારાસભ્યો, સાંસદો, તમામ લોકો હાજર હોય અને આવી પરિસ્થિતિમાં થોડી સમજણ પર રાખી જો કોરોનામાં આ કાર્યક્રમ ન કરે તો ન ચાલે. Zee 24 Kalak પૂછે છે આ સવાલ. આમાંથી કોઈ પણ વ્યક્તિને જો કોરોના થઈ જાય તો જવાબદાર કોણ? જનતા માટે નિયમો તો નેતાઓને કેમ છૂટ? નેતાઓને નથી નડતા નિયમો? લગ્નમાં 20 લોકોને છૂટ અને નેતાના કાર્યક્રમમાં ટોળા. કર્ફ્યુમાં જનતા ઘરમાં કેદ અને નેતાઓ ખુલ્લેઆમ કાર્યક્રમ કરે, આ ક્યાંનો ન્યાય? Zee 24 Kalak આ સવાલ પૂછે છે. આ સ્ટેજ પરના દ્રશ્યો પરથી આપ અનુમાન લગાવી શકો. તમામ લોકો સોશિયલ ડિસ્ટન્સ સાથે ઊભા છે. થોડા સમયમાં બીજી એક તસવીર આપને બતાવીશું વિડીયોમાં કે જ્યાં લોકો એક સાથે ભેગા મળી સ્ટેજ ઉપર અભિવાદન કરવા માટે પહોંચી જાય છે. શા માટે? આ દ્રશ્યો આપ જોઈ શકો છો, એક સાથે લોકો ઊભા છે.
માસ્ક પહેરેલું હોય પરંતુ એકબીજાને સ્પર્શ કરો, કોઈ વસ્તુ આપો, તો તેમાં પણ કોઈ પણ વ્યક્તિ સુપર સ્પ્રેડર સાબિત થઈ શકે છે. એક તરફ હોસ્પિટલોમાં જગ્યા નથી, અમદાવાદના દર્દીઓને આણંદ ખસેડવા પડે છે અને એ જગ્યાઓ પર આ પ્રકારના કાર્યક્રમો. આ કાર્યક્રમ ખેડામાં થયો અને ત્યાં કોઈ દર્દી જો બીમાર પડે કે કોરોના થાય તો સારામાં સારી સારવાર માટે તેને આણંદ જવું જ પડશે મોટી હોસ્પિટલમાં. અને આ જ રીતે કેસ વધતા રહેશે તો પરિસ્થિતિ શું થશે આગામી સમયમાં? આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું.